Hello friends, kitchen gallery one two થ્રીમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજની આપણી રેસીપી છે સાબુદાણા બટેટાની ફરાળી ખીચડી. બહેનો, આજે હું જુલાઈ મહિનાની ત્રીજી તારીખે આ વિડીયો બનાવી રહી છું, એટલે કે હવે પછી તુરત જ ઓગસ્ટ મહિનો આવશે અને ઓગસ્ટ મહિનો એટલે ગુજરાતી મહિના પ્રમાણે શ્રાવણ મહિનો, અને શ્રાવણ મહિનો એટલે વ્રત, તહેવાર અને ઉપવાસનો મહિનો. તો આ વિડીયો તમને આ સમયે ખૂબ જ ઉપયોગી થવાનો છે એમ માની અને હું આ વિડીયો તમારા માટે બનાવી રહી છું. સાબુદાણા બટેટાની ખીચડી કરવી એ કોઈ નવી વાત નથી, દરેક ઘરની અંદર થતી જ હોય છે, પણ દરેકની રીત અલગ અલગ હોય છે. અને બહેનોના તો હાથમાં એક પ્રકારની કરામત હોય છે, કારણ કે બહેનો છે એ અન્નપૂર્ણાનું એક રૂપ છે, બરાબર? તો બહુ ભાવ સાથે આપણે આ સાબુદાણા બટેટાની ખીચડી બનાવતા હોઈએ છીએ. તો જે લોકો નથી બનાવતા અથવા તો જેને નવી નવી શીખવી છે એમને પણ આ વિડીયો એ રીતે ઉપયોગી થશે, અને જે લોકો રૂટીનમાં બનાવે છે એને પણ આ વિડીયોમાંથી કંઈક તો નવું મળવાનું જ છે. તો ચાલો આપણે શરૂ કરીએ સાબુદાણા બટેટાની ખીચડી કેવી રીતે બનાવાય એની રેસીપી. સર્વપ્રથમ મેં બે કલાક સુધી સાબુદાણાને સરસ ચોખા પાણીએ ધોઈ અને પલાળી દીધા છે. તમે જોઈ શકો છો આમાં સરસ પલળી પણ ગયા છે. સાથે મેં બટેકા બાફી લીધા છે. એ બટેટા મેં નિમક નાખીને બાફ્યા હતા. આદુનું છીણ છે, મરચાં છે, કટકી તીખી મિરચી લીધી છે, કોથમીર, અને આ છે માંડવીનો ભૂકો એટલે કે શિંગદાણાનો ભૂકો. એ શેકેલો નથી, એ કાચા શિંગદાણા લીધા છે ને એને અધકચરા જ આપણે મિક્સર જારની અંદર પીસવાના છે. બહુ બારીક ભૂકો નથી કરવાનો, કારણ કે એમાંથી તેલ છૂટે. આ વઘાર માટેની વસ્તુ છે લાલ મરચાં, લાલ સૂકું મરચું, લીમડાના પાન, રાઈ જીરું અને સેજ બે ચાર દાણા મેથીના છે, બરાબર? તો આ સામગ્રી છે આપણી સાબુદાણા બટેટાની ફરાળી ખીચડી બનાવવા માટે. માત્ર આટલી જ સામગ્રી જોઈ છે અને બાકી જે કંઈ છે એ આપણી વઘારની બધાની અલગ અલગ રીત છે. બાકી કોઈ વસ્તુ તમે કેટલી એમાં પ્રમાણમાં નાખો છો એ રી એ રીતે દરેકની પદ્ધતિ છે અલગ પડતી હોય છે. તેલ મૂક્યું છે એ દરમિયાન આપણે આ સાબુદાણાને ચાળણીમાં નાખી અને થોડાક નિતારી રાખશું. અને હવે તેલ આવી ગયું છે તો વઘારની બધી જ વસ્તુ મેં એકસાથે એમાં નાખી દીધી છે અને ચમચાની મદદથી આપણે એને થોડુંક હલાવી નાખીએ. સાથે આદુનું છીણ અને સુરતી તીખી મિરચી લીધી છે એને પણ આપણે આ વઘારમાં નાખી દઈએ છીએ, જેથી કરીને આદુ છે એ સંતળાઈ જાય, મરચાં છે એ સંતળાઈ જાય, તો એની ફ્લેવર છે એ અલગ જ આવતી હોય છે. કાચા આદુ મરચાંની સ્વાદ અને સુગંધ જુદો હોય છે અને સંતળી ગયેલા આદુ મરચાંનો સ્વાદ પણ જુદો હોય છે. હવે આપણે એમાં નાખીશું બાફેલા બટેકા. એ બટેકાની ઉપર જ મેં નિમક, હળદર અને ચટણી આ ત્રણેય વસ્તુ ઉપર રાખીને જ રાખ્યા હતા, જેથી કરીને વઘારમાં સીધા નાખીએ તો તરત જ એ ભળી જાય.
પછી એને થોડીક વાર માટે સરસ રીતે ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે, જેથી કરીને બળે નહીં, અને એ હલાવવાનું છે. અને આ જે નિતારેલા સાબુદાણા છે એ આપણે એમાં નાખી દેવાના છે. આમાં પાણી રહી જશે સાબુદાણામાં તો જરાય ચિંતા કરવાની નથી, કારણ કે આપણે હજી પાછળથી શિંગદાણાનો ભૂકો આની અંદર એડ કરવાનો છે. હવે જેટલા મેં સાબુદાણા નાખ્યા છે ને બેનો, એના પ્રમાણમાં નિમક, હળદર અને લાલ મરચું પાવડર, એ ત્રણ વસ્તુ હું નાખીશ. જો તમે વધારે તીખાસ ખાતા હો તો લાલ મરચું પાવડર વધારે નાખજો, બાકી સુરતી તીખી મિરચીની કટકી મેં આમાં લીધી છે એટલે એની તીખાસ તો સરસ મજાની એમાં ચડી જ જવાની છે, એટલે પ્રમાણસર બધું નાખ્યું છે તીખાસમાં. હવે મેં જો સાબુદાણામાં પાણી હતું ને તોય હું પાછળથી થોડુંક પાણી એડ કરું છું, અને એ પાણી હું ગ્લાસની મદદથી નથી નાખતી, હાથેથી લઉં છું એટલે વધારે ન પડી જાય. અને હવે થોડી વાર માટે એને ઢાંકીને રાખી દીધું. થોડી વાર પછી ખોલશો તો તમે જોઈ શકશો કે સાબુદાણા છે ને એ એકદમ ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે, એટલે કે ચડી ગયા છે, ગળી ગયા છે, અને એવા જ આપણે આમાં જોઈએ. હવે નાખીશું આપણે ઉપરથી શિંગદાણાનો ભૂકો, જોઈએ એ પ્રમાણે નાખજો. મેં બહુ મોટી વાટકી ભરીને રાખ્યો હતો એટલે મેં જરૂરિયાત મુજબ નાખ્યો છે. એમાં નાખ્યો આપણે લીંબુનો રસ, અને લીંબુનો રસ નાખ્યો છે એટલે ગળપણ તો નાખવું જ પડે, તો મેં થોડીક એમાં નાખી છે ખાંડ. હવે આ બધું ફરીથી આપણે આને મિક્સ કરી દઈશું, હલાવી દઈશું. ઉપર કોથમીરના પાન પણ નાખી દીધા છે અને ચમચાની મદદથી સરસ રીતે આપણે આને હલાવી દેવાનું છે. બે મિનિટ માટે ઢાંકીને રાખી દો અને બસ ખોલશો ત્યાં તૈયાર છે આપણી સાબુદાણા બટેટાની મસ્ત મજાની ફરાળી ખીચડી. એટલી સરસ સુગંધ આવે છે આદુની, મરચાંની અને બટેકાની, સાબુદાણાની, એટલી સરસ ફ્લેવર આવે છે કે ન પૂછો વાત. તો બેનો, મેં આગળ જ તમને કીધું કે આ બધી હાથની જ કરામત હોય છે. તમે પણ બનાવો છો સાબુદાણા બટેટાની ખીચડીને હું પણ બનાવું છું, એમાં નવું કશું નથી, પણ આપણા આપણા બહેનો એક ભાવથી આપણા ઘરનાને આપણે જમાડતા હોય છે, ખવડાવતા હોય છે, અને દરેક બહેનોની આ કામ કરવાની એક અલગ પદ્ધતિ હોય છે, એ દ્રષ્ટિએ આ વીડિયો અલગ પડી શકે. તો તૈયાર છે આપણી સાબુદાણા બટેટાની ફરાળી ખીચડી. હવે મારે બીજી એક વાત કહેવી છે તમને. આ જ જે મટીરિયલ્સ છે ને સાબુદાણા બટેટાનો, અત્યારે મેં તમારી સામે સિંગદાણા, સાબુદાણા અને બટેકાનું જે મેટર તૈયાર કર્યું છે એ જ, પણ આમાં બટેકા મેં કટકા કરીને નાખ્યા છે અને ઓલામાં છે ને બટેટા છૂંદીને નાખવાના છે અને પછી એની નાની નાની છે ને થેપલી વણી નાખવાની. કહું છું આ જ બધું મટીરિયલ્સ, પણ બટેકા એમાં છૂંદીને નાખવાના છે. પછી એની ગોળ ગોળ નાની નાની થેપલી વણી, મતલબ કે હથેળીથી દબાવીને એના સાબુદાણા ટીક્કા જેને આપણે કહીએ છીએ એ કરી લેવાના. અને નોનસ્ટિક લોઢીની અંદર એ છ સાત નાની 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 પૂરી જેવડી જે થેપલી કરી છે બે હાથે દબાવીને એ તેલ સેજ મૂકી અને એની ઉપર સાંતળી લેવાની અને ઉપરનું પડ, બે બાજુનું પડ છે ને એકદમ ક્રિસ્પી કરી લેવાનું. તો આ એક જ મટીરિયલ્સમાંથી તમને બે પ્રકારના નાસ્તા ખાવા મળશે. તો તમે પણ આ વસ્તુની અચૂક ટ્રાય કરજો. તો બેનો, આ બે વસ્તુ તમને કેવી લાગી એ મને જરૂર જણાવશો. અને જો તમને આ ગમી હોય તો kitchen gallery one two થ્રીને આપ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો. આવજો. ચાલો નવા વીડિયો સાથે, નવી રેસીપી સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા હાર્દિક નમસ્કાર.